ભારત-ફ્રાંસ સંયુક્ત સૈન્ય અભ્યાસ શક્તિ વીઆઈઆઈ સફળતાપૂર્વક થયું પૂર્ણ.
ભારત-ફ્રાંસ સંયુક્ત સૈન્ય અભ્યાસ શક્તિ વીઆઈઆઈ સફળતાપૂર્વક થયું પૂર્ણ. ભારત અને ફ્રાન્સ વચ્ચે આયોજિત સંયુક્ત સૈન્ય અભ્યાસ શક્તિ વીઆઈઆઈ સફળતાપૂર્વક ફ્રાન્સમાં પૂર્ણ થયો છે. આ અભ્યાસનો મુખ્ય ઉદ્દેશ્ય બંને દેશોની સેનાઓ વચ્ચે વ્યવહારિક તાલમેલ, સંયુક્ત કામગીરી અને આતંકવાદ વિરોધી કામગીરીમાં કુશળતા વધારવાનો હતો. ભારતીય અને ફ્રેન્ચ સૈનિકોએ સાથે મળી વિવિધ યુદ્ધ કૌશલ્ય, રણનીતિ અને ટેકનિકલ તાલીમમાં ભાગ લીધો. અભ્યાસ દરમિયાન બંને દેશોના દળોએ રિયલ ટાઈમ સિમ્યુલેટેડ ઓપરેશન્સ, શસ્ત્રોનો ઉપયોગ, શહેરમાં યુદ્ધ અને બચાવ કામગીરી જેવી વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો. બંને દેશોની સેનાએ એકબીજાની કામગીરી શીખી અને સંયુક્ત કામગીરી માટે આવશ્યક સંવાદ અને સહયોગ વિકસાવ્યો. શક્તિ અભ્યાસ દર વર્ષે એકવાર આયોજિત થાય છે અને ભારત-ફ્રાન્સ વચ્ચેના રક્ષણ સંબંધોને વધુ મજબૂત બનાવે છે. આ અભ્યાસ દ્વારા બંને દેશોએ આતંકવાદ, આંતરિક સુરક્ષા અને માનવતાવાદી બચાવ કામગીરી અંગે પણ અનુભવ અને ટેકનિકલ જ્ઞાનનું વિનિમય કર્યું. અભ્યાસના અંતે બંને દેશોના અધિકારીઓએ અભ્યાસની સફળતા અંગે સંતોષ વ્યક્ત કર્યો અને ભવિષ્યમાં પણ આવી સંયુક્ત તાલીમ ચાલુ રાખવાનો નિર્ધાર કર્યો. ભારત અને ફ્રાન્સ વચ્ચેની આ દોસ્તી અને સહયોગથી બંને દેશોની રક્ષણ ક્ષમતા અને વ્યૂહાત્મક ભાગીદારી વધુ મજબૂત બનશે.